જય માતાજી મિત્રો, નવા એક વિડીયોમાં તમારું એકવાર ફરીથી સ્વાગત છે. મંગાજી, આપણા લાસ્ટ એક વિડીયોમાં એક ભાઈએ એવી કોમેન્ટ કરી હતી કે પહેલાં જમાનામાં ઋષિમુનિઓ બહુ બધું તપ કરતા હતા, તોય પણ એમની માતાજી પ્રગટ ન થતો હતો.
હા હા,
કામાખ્યા દેવી છે તો આગળ અઘોરીઓને પણ માતાજી આવતો નથી, તો પછી આ ભુવાજીના શરીરમાં માતાજી આવે ખરા કે દેવી શક્તિ પ્રવેશ કરે ખરા? તો આના વિશે તમારું શું કહેવું થાય છે?
માતાજી અને ભગવાન તો દરેકના ત્યાં આવે જ છે, પણ કોની ભક્તિ સેવી ભક્તિ હોય એ ક્યારે સંતનો સંતપણો એ જગતમાં નથી મફતમાં મળતો.
બરાબર. હમ હમ
સંતનો એ તો કહેતા બલિદાન કુરબાન આલવો પડતો હોય છે તો સંત માતાજી આવે અને ભગવાન આવે.
બરાબર
આ બોડાણાના બાહટમણની મૂર્તિ તો ડાકોરથી નતા લાયા, એ એનાથી જેવા પછી ભગવાન તો બોડાણા પાછો નતા નથી ત્યાં તો ગાડીઓ કે નથી કોઈ રેલવે કશું નતો, ખાલી તૂટ્યું ફૂટ્યું એક ખાલી વેલડામાં બોડાણું લે.
બરાબર બરાબર બરાબર.
એમની ભક્તિ હતી કા દર પુણે જમણા હાથમાં તુલસીભાઈ દર પુણેમાં જતા ને આવતા હેડતા.
હમ
આ એમ કરતા કરતા એમનો આખું પૂરું થઈ ગયું.
બરાબર.
છેલ્લી વારના જ્યાં બોડાણો અને ભગવાનને કીધું કે પ્રભુ હવે મારાથી તોય અવાય એવું નહીં, અને તું હવે તારી કૃપા થાય તો બરાબર.
હમ બરાબર
ભગવાન કે તમારા હોય ના આવવાનું, હવે હું ત્યાં આવ્યો અને આ છેલ્લે પુણ્યમાં તમે આવો એકવારના ગાડું લઈ, ગાડું એ નહોતું પણ જો ત્યાં માજો ચાજો બળજો લાયા અને કોકનું ખેડું મેડું બધું ભાજેલું ટૂચેલું ગાડું લાયા અને જમતેમ જમતેમ કરીને dwarka પહોંચ્યા.
બરાબર. હમ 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 બરાબર.
એટલે dwarka વાળા ગુંગળીઓને ખબર પડે જે સાચી ભક્તિ કરત કરત નહીં કરતો ને એને ખબર નહીં પડે ભગવાન વસ્તુ શું છે, પણ જે સાચી દિલથી ભક્તિ કરે એને બધી ખબર પડે છે.
હા હા હા
તો આ કે આમ આવજો, આ ગાડું લઈને આવશે તારો લઈ જા.
બરાબર
દરવાજા બંધ કરી દીધા.
બરાબર.
રાત પણ રાતના બાર વાગ્યા ને એટલે બોડાણાને ત્યાં ભગવાને દરવાજા ઓટોમેટિક ખુલી ગયા અને એ બાહટમણની મૂર્તિ મૂર્તિ હાલ ડાકોરની અંદર મોજૂદ છે.
હમ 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 હમ
એ સાક્ષાત પર તો હાલ કળિયુગનો, આ પેલા યુગમાં નહીં કે દ્વાપર તે આ કળિયુગના સાક્ષાત પરચા છે, સાક્ષાત દેવો ભગવાન હાજરા હાજર આવ્યા છે ભક્તિ સંતોને માતાજીઓને.
હમ બરાબર.
અને ચોથી હોય આવી અને હવા વાલની વેટીમાં બાહટમણની મૂર્તિ તોલવાની હતી તાજવે.
હમ બરાબર.
એનાથી કેવો પરચો ને એવાથી કેવા કેવા ભગવાન મળે? શેઠ જગારજાને નતા મળ્યા ભગવાન.
નરસિંહ મહેતાની વાત કરીએ આપણે.
અને આજકાલ આપણા આ યુગની અંદર નરસિંહ મહેતા જેને બાવન પરચા પૂર્યા છે, કેમ ભગવાન નહીં મળતા?
હમ બરાબર
કેમ માતાજી નહીં મળતો? દોતાના રોણાને માતાજી નતો મળ્યો, સાક્ષાત ભક્તિ કરી હતી કે ધામ હવે હું તારા ત્યાં આવું.
બરાબર. હમ
દોતા રોણાને માં હવે મારાથી નહીં આવો, કે હવે જા તું જલીવાનો આવજે. પણ માતાજી ભગવાન જોવો, આ જગતમાં કોઈનો છો નહીં, કોઈનો થશે નહીં. જ્યાર સુધી તમે તમે એના નિયમ સંયમના એની ભક્તિના ટેરમાં રહેશો ને ત્યાર સુધી, બાકી કે કોઈનો નહીં.
સ્વામી વિવેકાનંદના ગુરુ રામકૃષ્ણ પરમહંસ, એમના સામુ મહાકાલી સાક્ષાત પ્રગટ થતો.
હા, થતો જ ને સાક્ષાત.
મીરાબાઈ એવું કહે કે મીરાબાઈએ જીવતો જીવ મૂર્તિમાં સમાહિત થઈ હતો.
હોવે હોવે પણ
ઘણા બધા ભક્તો એવા છે કે જે સશરીર મૂર્તિની અંદર સમાઈ જતા.
હા હા ઘણા પરચાઓ છે હાલના, આપણા હાલના કળિયુગના સાક્ષાત પરચાઓ છે હાલના કળિયુગના. પણ એને પોતે પોતાના બલિદાન આપી દીધો છે, દેવના આગળ ખોડિયાનો બલિદાન આપી દીધો, જેને કુરબાની આપી દે તો ભગવાન માતા.
બરાબર.
અને સંત મહાત્માઓનો તો એવાનો તો કીધું અમે યુવાનો પ્રગટ જ છે કે એ બધી વિદ્યાઓ જાણે છે, બધું ભગવાનના આગળ જ્ઞાન યોગ કરીને વાતો કરે, યુવાન સંસારની કોઈ જરૂર નહીં.
પણ એવા પ્રચાર કરવાની જરૂર નહીં હોતી.
અને એ તો કા પ્રચાર કરે એ સંસારમાં નહીં, પણ એમના પ્રચારની જરૂર નહીં. એટલે ભગવાન માતાજી અને બધો જ છે અને હાલ મળે છે. સંત ચકુબાઈને મળ્યા હતા, કેટલા પરચાઓ છે ગણો ને તમે, કોઈ ઘણા પાર ના હોય એટલા હાલના સાક્ષાત મોજૂદ સંતો ભક્તોના પરચાઓ હાજરા હાજર છે. અને સંતોના તો પકડ છે, એમને તો પરચાની જરૂર છે, એ તો ભગવાનને ધ્યાનમાં જ રહે છે, અમારે કીધું કશું જરૂર નહીં.
હમ એ તો એવું જ કહે કે અહમ બ્રહ્માસ્મિ, એટલે કે હું જ ભગવાન છું, બીજા કોઈની જરૂર જ નહીં.
હા હા, એમાં તો કશું જરૂર જ નહીં, અને એના આનંદમાં રહે છે. પછી અમારે કીધું
જેનો સાક્ષાત્કાર થઈ જાય એને તો એક કણે કણની અંદર ભગવાનનો દ
બાકી ભગવાન માતાજી દરેકને પરચા પૂરે છે અને દરેકના ત્યાં આવે છે, પણ ભગવાનને કોઈ ઓળખી શકતો નહીં. કોઈ નરસિંહ મહેતાના બાવન પરચા પૂરા, પણ નરસિંહ મહેતા પકડી નતા આવ્યા ભગવાન.
હમ
પરમાત્માને કોઈ ના પકડી શકે.
આ સેલૈયાની વાત કરો ને, સેલૈયાનું ઉદાહરણ આવે છે.
કુંવર કેલૈયો, શેઠ સગાળશા, ચંગાવતી રાણી, કેટલી પરીક્ષા કે સંતનો સંત પણ નથી મળતો મફતમાં, કે એના બલિદાન દેવા પડે, એ વાકો બલિદાન ન કે શેઠ સગાળશા એટલે વાણિયો હતો અને ભગવાનને કેટલી કસોટી કરી કે ભાઈ અમે તો આવો બત્રીસો ભોજન ના જમીએ, અમે તો માટી ખાઈએ.
હમ હમ
તે સગા સગાળશા જ્યારે બજારમાં માટી લેવા માટે જ્યાં માટી મસ્ત માટી, એટલે જગત તો વાતો તો કરે કે આ વણીયો તો મારા તો કાઠી વાળા થાય એટલે
હમ પેલું ભજન યાદ આવ્યું કે નથી મફતમાં મરતા એવા મોલ ચૂકવા પડતા સંતને સંત પણારે.
હા સંતને સંતપણા એ એ આ છે, એમ નહીં મફતમાં મળતું, તો બલિદાન આપી દેવા પડે.
હમ
અને ચોથી માટી લાવીને માટી લાવીને ઘેર બનાવ્યું ને આ કર્યું, ભગવાનને કીધું અને ભગવાનને લેવા ગયા અને ભગવાનને રક્ત પીધો. ભગવાન કસોટીઓ કેટલી કરી છે, હા, અને કસોટીઓ એમાંની પાર પડે ને તાણે પરમાત્મા મળે છે, એમને મળે છે.
હમ
તે ટોપલામાં રૂ નાસી અને રૂમમાં બિહારીને લાવ્યા હતા ભગવાનને, કારણ કે રક્તપિત્ત હતો.
હમ
અને હવે રક્તપિત્ત હતો આમ ટપક જેના આઠ આઠ દાડા દસ દસ દાડાના જેના ઉપવાસ થયા હતા, જેની ટેક હતી કે બ્રાહ્મણ કોઈ અતિથિને જમાડ્યા સિવાય જમવું નહીં સંતને, અને ભગવાનને પરીક્ષા કરી દે. અને આ તો પરીક્ષામાં પાર ઉતરે ને એના માટે એના માટે પરમાત્મા બલિદાન આલી દે છે. પણ આ તો એની પરીક્ષાઓ અગ્નિની અમે જો પરીક્ષા થાય તો જ આ હા આ સોનુભાઈની પરીક્ષા થાય તો જ ખબર પડે કે આ હોનું છે કે પિત્તળ છે. પરીક્ષા ત્યાં આગળ હોના પિત્તળની એવું ખબર પડે, એ તો બધું એક જ દેખાતું હોય છે.
બરાબર.
એટલે એમાં આના પરીક્ષાઓ થઈ અને પરમાત્માને પરીક્ષા થઈ છેલ્લે છેલ્લે ઘડીએ એ એટલા અને એ રસોડ બનાવે કે ભાઈ અમે તો આ ના જમીએ, તારે કે અમે તો તમારા પોતાના છોકરાનું જમીએ. અમે એક ના એક કુંવર કેલૈયો.
હમ
અત્યારે આપણા કોકને કીધું હોય કે ભાઈ તમારા છોકરા એ બાવો એ ઊભો રહે, આપણો ના હોય ભગવાન જ આયા.
હમ
ચલો હવે ભગવાન કે તમારા છોકરાનું મટન બનાવીને મને ખવડાવો, તો એ એ બાવો હોય તો હોય એટલે વિસનગરના તળિયામાં હોય ઉભો રહે ભગવાન જ.
હા હા હમ
હું તો કહું છું એ તો જેને બલિદાન આલે, કુરબાની આલી દીધી, એમને એમ જાણે ભગવાન પ્રગટ નહીં થતા. એટલે આ તો એવું જ આ બધું.
જો આટલા જવાબ છતો પણ કોઈને જો સંતુષ્ટ ન થયો હોય તો હું હવે મારી ભાષામાં સમજાવું.
હા
જુઓ, માતાજી કે દેવી કોઈના શરીરમાં પ્રવેશ કરે અને બોલે, બરાબર, તો આપણે માતાજીનું નામ લઈએ કહીને પોઝિટિવ એનર્જી આપણે કહીએ, બરાબર. તો પોઝિટિવ એનર્જી પણ હોય જગતની અંદર અને નેગેટિવ એનર્જી પણ હોય. તમને ઘણા બધા લોકોને ખ્યાલ હશે, આપણે નહીં ઘણી વખતે કહેતા કે ઓને કોઈક ભૂત વર્ગ્યું, વર્ગા વર્ગ્યું, ચુડેલ વર્ગી, અને વ્યક્તિ આખું આમ ધૂણ એ ધૂણતો જ હોય છે, પણ બધા નખરો કરીને બધું બોલતો હોય છે.
હા
તો નેગેટિવ એનર્જી કોઈના શરીરમાં પ્રવેશ કરીને બોલી શકતી હોય તો પોઝિટિવ એનર્જી કેમ ના બોલે?
હા બોલો ને, બોલો જ.
સાચી વાત ને?
પણ આજ જે આજ શક્તિ દેવી શક્તિઓ ખરી ને, એ બધી દેવી શક્તિઓ દરેક માણસની ભક્તિ પ્રમાણે એના પડદે વાતો કરતી હોય, પડદે વાત કરતી હોય અને પડદે એને સંકેત ઓટોમેટિક એ તો એના એના જ્ઞાનની અંદર ઉપજાવે અને એ શબ્દ બોલે ને એ શબ્દ ત્યાં એને પડવો પડે, કારણ એ શક્તિનો પ્રભાવ એવો હોય છે.
હમ બરાબર. હા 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 બરાબર. હમ
માતાજી પતઈ રાજાને નહોતું કીધું સપનામાં, પતઈ રાજા મા સાક્ષાત પડદે વાતો કરતી, કાળિયા ભીલના સાક્ષાત પડદે વાતો કરતી અને કીધું કાળિયા ભીલને કે મા તું મને દર્શન કર, કે મારા દર્શન તું નહીં કરી શકે, આ શક્તિ છે, શક્તિના સાક્ષાત કોઈ દર્શન નહીં કરે.
હમ હમ હમ
કે ના મારા કાકા પડદા જ્યાર સુધી વાત કરતી હોય ત્યારે તો બરાબર એ મા માતા ચુંદડી ઓઢીને બે બે આવે છે ને, એ બધો પડદો છે, એ એક જાતનો દેવી શક્તિનો પડદો છે, બરાબર.
હા બરાબર.
એ પડદા વાત થતી હોય પછી મને કાળિયા ભીલને હટ પડે કે ના મા મારે તો મારા સાક્ષાત તાર દર્શન કરવા. અરે આ બુડા પડદા વાતો કરે એમાં મજા છે. હાર હાર તાર કે તારે કરવા જ છે દર્શન, તો હાર તાર કે જા હું તને ગમે ત્યારે કે તું દર્શન નહીં કરી, કારણ કે હું તને માં તને ના ઓળખી શકું.
બરાબર બરાબર. બરાબર.
હવે આ કાર્ય ભીલ ચામુંડામાં ચોટીલાવાળી આને જતો તો ગાડું ભરીને માતાજીનું નિવેદ લેવા બજારમાં, અને માતા સોળ વર્ષની સુંદરી થઈને ચામુંડા આવી બજાર આમ રસ્તા વચ્ચે હોય, તમને નહીં ખબર પણ હું વાત કરું આપણો સોળ વર્ષની સુંદરી થઈને માતા રસ્તામાં આવીને ઉભી રહીને કાળિયો બેલ ગાડો લઈને માતાનું નિવેદ કે ભાઈ મને બિહારી લો ને ગાડામાં.
હા બરાબર. આ વાત આ વાત મને ખબર નહીં. હા હા બરાબર.
ના એટલે પહેલાં તો માતાજી સો વર્ષની ડોશી થઈને આવ્યો, ડોશી થઈને આવ્યો અને એકદમ પડપું એક રૂંઢ ભૂંડ, અને એને કીધું કે ભાઈ બેટા મારા બજારમાં જવું છે, મને લેતો જાય ને.
બરાબર. હા હમ બરાબર.
કે આ ચાલ પોટ આખી જતી રહે, આ કોણ કાળિયો ભીલ કહે છે, હું તો માનું નિવેદ લેવા જાઉં છું.
હા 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 હા
તે માતાજીને તો પછી ના બેહાર્યો અને આગળ જો આગળ એટલે હોળ વરની સુંદરી આવી અને રૂપ રૂપનો અંબાર કે ભાઈ મને લેતા, અરે તારા માટે જ કે જગ્યા છે.
હા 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 હા. હમ હમ હમ
અને માને કીધું કે આ કાળિયા ભેલ તો મને નહીં ઓળખી શકે, એની કસોટીઓ દેવીઓની આવી હોય.
હમ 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 હમ
તરત બેહારી દીધી કાડામાં અને બેહારીને પાછો એવું કહે છે કે મારે રૂપરાણી બને તો તું જ બને.
હમ હમ
અરે કે બેલ કાળિયા ભેલ તો હું બોલું છું, જરા જોઈ વિચારીને બોલ, કે હું જે બોલો સાચું બોલું છું. તે કે તું કોને બોલે છે?
હમ હમ
અને કે હજી તું ઓળખ? કે મેં તો ઓળખી લીધી હારી ગોળી, એમ તો મારી રૂપ સુંદરી બને તો મારી જ બને. આ દેવી શક્તિનો પ્રકોપ આવો છે, કોઈની થઈ નહીં કે થશે નહીં. સાક્ષાત વાતો કરવા જાય ને એટલે એનું પતન થઈ જાય.
હમ હમ
પતઈ રાજાને જ્યારે સાક્ષાત દર્શન દીધો ને એટલે પતઈ રાજાનું પતન થઈ ગયું.
હમ હમ
અને કાળિયા ભીલનો એ દાદી પદે પતન થઈ ગયું. માને શ્રાપ માર્યો કે કાળિયા ભીલ તારે આજથી તારું પતન.
હમ હમ
એટલે દેવી શક્તિને કોઈ ઓળખી ના કહે ને કોઈ પકડી ના કહે. સાક્ષાત જ્યાં સુધી ભગવાન પડદે વાતો કરતા, માતા પડદે વાતો કરતી હોય ને તારું જે હતું, બાકી એનો સાક્ષાત દર્શન કરવાની કોઈની તાકાત નહીં. તો આ શક્તિ મા ભવાની છે, જોગ માયા છે.
હમ. બરાબર.
એને હજારો રૂપ ધારણ કરે પણ એનું કોઈ અસલ રૂપ ના ઓળખી અને આપણે પોતે ના ઓળખી કે.
હમ.
અને એ આપણે એમાં જ આનંદ માનવાનો કે માં તો અમારા પર કૃપા રાખે, એમાં જ મજા આનંદ છે.
બરાબર.
અમારો તારો દર્શન જ છે. તારે જે સભી કે તારે મૂર્તિમાં કે તારા ફોટામાં મેં જોઈએ, અમે અમે તને એ રૂપે જ પાડીએ છીએ, અમારે તારો સાક્ષાત દર્શન.
હમ. માતાજીનો અણસાર આવે કે માતાજી આ.
પછી ઓનાથી લોકો કહે કે નહીં, અરે ચમ નહીં, હાજરા હાજર પરચા છે ને, ઓના ચા પરચા બોલો. એટલે દેવી શક્તિનો જે કોઈ કોઈ એમ કહે ને ગમે જે હોય એને સાક્ષાત માતા વાતો કરે, પણ મા તું મને મળીએ.
હમ હમ
આ ભાઈને બારેજાવાળા ભાઈને માતાજી મળ્યો તો અને એ ભાઈ કસોટીની અંદર પાર ઉતરી ગયો છે.
હમ હમ હમ.
અને માતાને કીધું કે બેટા મને જોયું ગયડો ડોશીમાં આવ્યો હો અને ડોશીના રૂપમાં આવ્યો તો માં મેલડી ખૂંખાર બારી જવાય બારેજાવાળી બારેજાવાળી khunkhar meldi આવી હતી ને આ માના સાત સાત દિવસના ઉપવાસવાના હતા.
મને સ્ટોરી ખબર નહીં. આપણે તો કોઈ મળ્યા નહીં એટલે. હમ
અને ઘરમાં એને તેલ બાળવા દીવો નહોતો, દીવો બાળવા જ ઘરમાં તેલ નહોતું, એટલી કષ્ટીઓ કરીને માના અખંડ દીવા વાપરતો હતો.
બરાબર.
પછી માને છેલ્લી કસોટી કરી, પછી એને કે ભાઈ ઠરતો હતો, આમ થથરતો હતો કે મારા ચાદર મને કે તરત માને દારૂ નહોતો માજ્યો, માને ચાદર માજી હતી ને ચાદર એને લાઈન ઓઢાડીને એ દાડાથી માં ચાદરમાં હાજરા હાજુર છે.
હમ હમ હમ
એમને માં હાજર હાજરા હાજુર નહીં ને એ દાડા એને વચન આલ્યું કે બેટા જા, તારું કલ્યાણ થઈ જાય.
હમ. બરાબર.
એટલે આ તો દેવ ગતિ તો કોઈ ના ઓળખી શકીએ, આ તો એની ગતિ એવી હોય છે, પણ એને કંઈ કૃપા થાય ને તો જ બને, ને કે બની શકતું જ નહીં.
બરાબર.
અને એ એને આપણે એ ભક્તિ હોય ને, હાથ ભક્તિ કરી હોય ને તો ગાળા ગત્તા કહીએ, ગલત કહીએ.
હમ હમ
પેલા પડદા વાતો કદી કાઢ્યા બિલ ને તોય પણ કરતા કહી તો પત્તા રાજાના મમ્મર બેગલો ત્રણ વખત ને હાથ વખત આ એને પાછો પડી ગયો હતો મા કાળીના પ્રતાપ, તો એ કરતા કહીએ પણ આપણે તો એનો ભાર છે.
હમ
સાક્ષાત જેના અખંડ દીવા બળતા જ્યોતો બળતી, સાક્ષાત જેની માને હરદમ જેની ભક્તિ કરી.
હમ હમ પણ આપણે મને કે જે લોકો નાસ્તિક લોકો હોય ઈવન તો આ બધી ખબર જ ના હોય ને,
ના ખબર પડે આ લોકો નાસ્તિકોને, કશું ના પડે.
કદી જોવાનો ટ્રાય જ ના કર્યો હોય ને.
તાર આના દુનિયામાં સાક્ષાત પુરાવા પડ્યા છે, મોજૂદ પુરાવા પડ્યા છે, મોજૂદ પડ્યા છે પુરાવા.
હમ
પછી જેવું આ મીરાબાઈ સાક્ષાત નતા મૂર્તિમાં મળી ગયા. આમાં બોડાણા બાહટ મણની મૂર્તિ આળો ત્યાંથી ગાડામાં લાયા અને જ્યારે ગાડું હેડ્યું ને, આમાં ગાડું એક મહિનો એવો પાર પડે એવું નહોતું ડાકોરમાં કે તમે હોઈ જાઓ થાક્યા છો.
હમ હા, બરાબર. હમ
આકાશ માર્ગે વહેલે ઉડાડી સવારમાં છ વાગે તો ડાકોરમાં ઉતારી દીધું હતું. પેલા આમ ઉઠીને જાય તો ડાકોરનો ઝોપો હતો કે ઓહો હો પ્રભુ આવો આવી ગયા કે.
હમ
પણ કે આપણા ગુંગળીઓ જે ખરા ને બ્રાહ્મણો એ આળો લેવા આવશે.
હમ હમ
તે પછી ગોમતીમાં ભગવાનને હંતાડ્યા, હંતાડી દીધા હતા.
હમ હમ
ભગવાનને ગોમતી કે આળો સવારમાં દાડો ઉજેલો પેલો તો દરવાજા ખોલ્યા તો મૂર્તિ હતી જ નહીં.
બરાબર.
અને બ્રાહ્મણો છે ને અમુક બ્રાહ્મણો બધા જે જે ખરા ને મૂર્તિઓના નામો બધું વેણી ખોય છે.
હમ
એ અસલ કાચી ભક્તિ કરતા નહીં.
આપણે એનાથી
જો હું તમને સાચું કહું, સાચી ભક્તિ કરવા તો સંસારની અંદર જે છે ને જે નિર્મળ માણસો એ જ સાચી ભક્તિ કરી નાખે.
હમ હમ હમ
એવાને તો એ મંત્રો બોલવા રામ મંત્રો બધું બધું કર્યા જવાનું.
હમ
બાકી એમને ભગવાન કદી પ્રગટ નહીં થતા. પ્રગટ થવાવાળા તો જે કુરબાનીઓ આલે છે, બલિદાન આલે છે, એને પ્રસન્ન થાય છે, થાય છે.
ના, એટલે બધા એવા નહીં હોય, અમુક અમુક ઓછી હોય, અમુક સારા હોય અને ખોટા હોય.
હા, આ બધા ના હોય.
હમ
એટલે આ બધી વસ્તુ આવી છે બધી, કેમ નથી દુનિયામાં બધું જ છે.
બરાબર. હમ
તારે અમારા આ ભગતબાને આમના મારા પિતા બાપુજી કહેવાય, એમને હવે સમાધિ લીધેલી છે.
બરાબર બરાબર.
પણ મને સમાધિ જ્યારે એમને લેવાની હતી એના એક મહિના અગાઉ અમે અહીંયા બેઠા હતા અને પછી એમને કીધું કે ભાઈ મને હું આમ જે ડાહળો આમ કુંડાળું કર્યું કે બેટા મને હવે સમાધિ આલજે.
હમ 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 બરાબર.
મેં કીધું બાપુ એ તો આજે ના બને ને કાલે ના બને.
હમ
અલ્યા કે મારા આ ચાર ચાર છોકરા હતા અને એમાં મેં તને ઓબો જોડીને કેળવ્યો.
હમ
ઓબો જોડે અમારા બેની ભક્તિ એવી હતી, હું એમના બહુ પ્રેમી હતો કે મેં તને ઓબો જોડીને કેળવ્યો ને આજ બડા બાવળ નીકળ્યો.
હમ હમ
કારણ કે પેલા ત્રણ તો કદી મારા બાપુ એટલા કડક હતા ને તેમના પાણ કોઈ બેહી ના હતા.
હમ બરાબર.
ત્રણ ભાઈ મોટા હતા પણ કોઈ બેહી ના હતા એમના પહાડ.
હમ હમ હમ
પછી મને કહે કે તારે મને હોય સમાજ મૂકી કીધું આજે ના બને કાલે ના બને.
હમ
અમારા વિસનગરવાળા મોટા ભાઈ કહે કે મારા સિદ્ધપુર લઈ જવા છે.
બરાબર.
મેં કીધું બાપ આપણે સિદ્ધપુર ભેળા.
હમ
અરે તમારો હોય આલુ સમાધિ કે સિદ્ધપુર લઈ જાઓ કે તમારે કાશી લઈ જાઓ, આ ખોડિયામાં દેહ જતો રહ્યા પછી ફરક હું પડવાનો.
હમ હમ
મારા આવો અમારા બેના સાક્ષાત સંવાદ થયેલો બાપુ બેન મારા ફાધર બેન.
હમ હમ બરાબર.
કીધું ચલો તમારા ખોડિયામાંથી દેહ નીકળી ગયો, પછી તમને હોય સમાધિ આલો કે કાશી લઈ જાઓ કે સિદ્ધપુરને કે હરિદ્વાર લઈ જાઉં, ફરક હું પડવાનો.
હમ હમ
પછી તો જે આ પાણ આત્મા હતો તો નીકળી ગયો, પછી વાય રાશિને મને હું ફાયદો.
હમ હમ
અલ્યા કે ગોડા તને મને મારા પર જરા વિશ્વાસ નહીં. કીધું આનો વિશ્વાસ, ખોડિયા મને જે હતું તો નીકળી ગયું, આમાં આનો વિશ્વાસ.
હમ હમ હમ
કે ગોડા જા મારું આજથી વચન છે.
હમ
અરે કે જા તું જ્યારે યાદ કરે તારા કે હું હાજરા હાજર. કીધું લાવો વચન.
હમ હમ
જોને આળું વચન આલ્યું, મેં વચન આલ્યું, મેં વચન આલ્યું. કીધું બાપા જો આજથી મારું વચન છે, કે આ દુનિયા અથલ પાથલ થઈ જાય ને, કદાચ ભાઈઓ વિરોધ કરે કે ભાઈ મારા વિજાપુર અરે સિદ્ધપુર લઈ જવા છે, તો કબીર સાહેબની માફક કીધું અડધું ધડ સિદ્ધપુર જાય ને અડધું કીધું હોય સમાજેલા, આજથી મારું વચન છે, તાકી મારું વચન છે.
હમ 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 હમ
પણ એમની કૃપાથી તો બધો આનંદ આનંદ થઈ ગયો હતો.
હમ
અને રંગે સંતો હજારો સંતોની સાક્ષી સમાધિ આપણી હતી અને એમને વચન બી પાડ્યું છે.
હમ હમ
જ્યારે યાદ કરું ત્યારે હાજરા હાજર રહેશે, પણ હાલો હાજરા એ વચન મને હાલો ખબર રહી નહીં.
બરાબર. હમ હમ
રાધેજી સપનામાં આ સમાધિ આ લીધે બધું મને ખબર, સપનામાં એવા ને એવા આવું મને.
હમ હમ
એટલે હું હાલો એમ કહ્યું, હું પેલો હાલો પેલો વચન ભૂલી ગયેલો, કાળો આ તો બધું શું છે.
હમ હમ
હું કહ્યું બાબા તમે મરી ગયા છો ચોથી આવો છો?
હમ
એટલે કે ગોડા હું નહીં મરી ગયો, હું એવો ને એમ ના એમ છું.
હમ
આવી અમારે સાક્ષાત હરુભરું વાતો થાય, વાતો થાય.
હમ
પછી મને બધો જે તે રસ્તો બતાવો કે ભાઈ આમ કરજો તેમ કહો, બધી વાત કરી.
હમ
પણ ત્રણ ચાર દાડા થઈને પાછા રાય સપનામાં આવે હું કહું અને સીધો જ આમાં વિરોધ કરું કે તમે મરી ગયા છો ત્યાં આવો.
હમ
પેલા કે હું નહીં મરી ગયો, આમાં આ પેલું હાલું વચન આલેલું.
હમ
આવું સાક્ષાત અત્યારે વીસ વર્ષ હાલ નહીં આવતા, કારણ કે વચનનો ચો ભંગ થયો હું તમને કહું.
હમ
પછી એક દાડો એવું બન્યું ને કે મને આયા આયા ને કે કીધું બાપા શેમ આયા તમે?
હમ હમ
કે હું તને લેવા માટે આવ્યો છું.
હમ
કે શો? કે મારા જોડી મારા તને લઈ જવો છે.
હમ નહીં.
કીધું મારા આબુ નહીં. મેં ઓમ કીધું કે મારા આબુ નહીં. એટલે મને હારો રાધેજી હોયથી ઓમ પકડ્યો, ઓમ પકડીને આવડી ગલોટ મારી દીધી.
હા હમ
એટલે હું હાળો હતો એટલે ટૂંપા મળ્યો, ટૂંપા મળ્યો એટલે મેં હાલે સપનામાંથી તો બૂમ પાડી, બૂમ પાડી હાલો બધો ઘરનો જાગી ગયો કે હું થયું?
હમ હમ હમ
કીધું હું થાય બાપો લેવા હતા મને તે મારા મરતા મરતા હું બજો જતા જતા.
હમ
અને એ દાડા રાધેજી મેં ઉઠીને એ ખાટલામાં બેઠા બેઠા વિનંતી કીધું બાપા આજથી મને તમે કદી સપનામાં આવતા નહીં. આજે વાતનો વીસ વર્ષનો વણો થઈ ગયો સદી હાલ એમની સેવા પૂજા પણ એ વચન એમનું પૂરું થયું, મારું વચન પટી ગયું.
હમ
નકર સાક્ષાત હાજરા હાજર આવતા.
બરાબર.
એટલે વચનની વસ્તુ છે ને, આ વચન આપણે ફોક કર્યું એટલે નકા હાજરા હાજર. અને હું આવું એટલે સાક્ષાત કહું કે તમે આવો તો તમે આ મરી જાઓ, આવું હું કહું હોમાંથી.
હવે ઘણી બધી ઘટનાઓ છે ને, આપણે આપણે કહીએ કે પેલી વીર મોગરાવાળાની કહાની, એમાં એવું જ છે ને કે મરી ગયા પછી પેલી પદ્મા જોડે કોઈક લગ્ન કરવા આવે છે ને એવું બધું હોય છે ને.
હા હા, આત્મા એને એને વચન આલીનો આવ્યો હોય છે.
હમ હમ હમ
પદ્માના જ્યારે જતો હોય છે ને એના મોમાના ચો વીર મોગરાવાળા જ્યારે વચન આલ્યું કે પદ્મા કહે કે તો લગ્ન કરી જાય કે ના હું મારા મોમાના ઘેર જઈને આવું પછી વળતર લગ્ન કરીએ આપણે.
હમ
હવે લગ્ન એટલે ચો મોમાના ચો આ યુદ્ધ થઈ ગયું અને આ યુદ્ધની અંદર મરી ગયો.
બરાબર. હમ
એ કોઈ વિરોધ એવાના હતા એમાં મરી ગયો અને એનો આત્મા અધોગતિ ત્યારે છે ને એ ભૂત બન્યો હતો.
હમ હમ
અને પછી ત્યાં જઈ ગમે એટલો જોનની વેલડો થાય ને, જોઈને એટલે આ વેલડાને બધાને હેરાન કરે, બધું આ પ્રગટ થાય.
હમ
અને પછી એ કહેતો ના મોમાના ત્યાંથી જોન નીકળીને દાડા મોમાને કીધું કે મોમા મારા પદમાં જઈને તમે સમાચાર આલજો કે આ વીર મોગરાવાળો ત્યાં હજી સાક્ષાત હાજરા હાજર છે.
હમ બરાબર.
વચન એને વચન આલેલું હતું. એટલે વચન જે આલેલું હોય ને, સાચો સાચો વચન, સાચો પ્રેમ, એ કદી કદી મિથ્યા ના થાય.
હમ
મરી જાય તો.
વસ્તુ એવી છે કે જો વ્યક્તિ માણસ હોય મર્યા પછી બી આટલું બધું કરી શકતો હોય તો દેવી શક્તિ તો હું ના કરી શકે. એટલે મોની.
જેસલ તોરલને વચન આલ્યું હતું, જેસલ તોરલને વચન આલ્યું હતું કે જાડેજા તમે એ જાડેજા એક દાડા ગુરુના પાઠમાં નતા જાય, ઈવન જવાનું ત્યાં તો ઈવન ખબર પડી જઈ હતી કે આપણે જતું રહેવાનું છે હવે.
હા. હમ
એટલે તોરલ એકલો જો કે તમે જાઓ અને હું નહીં આવતો, પણ એમને વચન આલ્યું કે મારા સિવાય તમારે જવાનું નહીં, કે મારું વચન છે.
હમ
તોરલ ત્યાં પાટમાં બેઠા હતા ને જોત જોખી પડી, જો જોત જોખી પડી અને તોરલને કીધું કે ભાઈ આપણે કંઈક મોટું વિઘ્ન કા સત્યા લોકોને બધી ખબર પડે, આખા જોત કેમ જોખી પડી?
હમ હમ હમ
એને ખબર પડી કે જાડેજાને સમાધિ લઈ લીધી અને તોરલને ત્યાંથી વહેલો અણકાર્યો તો હોય આયા અને પછી કીધું જાડેજાને કે જાડેજા વચનને સંભાળે, જાડેજા જાગજો, કે તમે વચન આલે તો કેમ ભૂલી જા?
હમ હમ હમ
ત્યારે સમાધિમાં હાથ બહાર નીકળ્યો હતો અને પછી ત્યાં જોડા જો તોરલને સમાધિ લીધી.
હમ
એ વચન વસ્તુ આ કોમ કરે કે વચને હાર વચને પાર વચન વચન થકી આ સૃષ્ટિ રચાણે વચને ચંદ્રના તારા.
બરાબર.
હા, વચનના વચનના આધારે આ બધું તળિયું વચનના આધારે ટકી રહ્યું. જો વચન જ્યું તો વાત પડે.
હમ
અને ભક્તિ વચનની છે, ભક્તિ છે ને કોઈ પણ દેવી દેવતાની કે ભગવાનની તમે કહો ને, પણ વચનની જો વચન ચૂક્યો માનવી કે એનો પછી કોઈ એનો નક્કી હતું નહીં.
હમ
જેમ ફાળ ચૂક્યો માનવી અને વચન ચૂક્યો માનવી અને ફાળ ચૂક્યો વાંદરો, એ પદે ભોય પડે પેલો તૂટી જાય.
હમ હમ હમ
એટલે મધે ભક્તિ વચનની છે.
હમ
કોઈ પણ માતાજીની કયો, કોઈ ભગવાનની કયો, કોઈ દેવી દેવતા, કોઈ સંતની કયો, પણ ભક્તિ છે વચનની છે.
બરાબર.
વચન થકી કે આ સૂર્ય ચંદ્ર ટકી રહ્યા છે, વચન થકી આ ધરતી નકર ધરતી આટલું હલત તો વસ્તી કેટલી હલી જાય છે કે મરી ગયા મરી ગયા. એ પેલો હાથ પોઈન્ટનો ધરતી કમાય ત્યાં વસ્તી બંગલા મૂકતી જ દા.
<laughs>
અમે રાતે બાર વાગે નોકરી છૂટીને આવીએ ને તો વસ્તી બધી શિયાળ કાળા શિયાળામાં બહાર પડી રહે.
હા,
અને કીધું આ બંગલા તો મય ઊંઘવા કે ના પડે તો મરી ગયે. આ ધરતી માતા એ વચનને ટકેલો છે. એ શેઠનાગ બધે એના પર આ બધું વચનની બધું આ બધું શાસ્ત્રો પુરાણો બધા રક એમને બધું વચન થકી બધું રચાયેલું છે.
તો મંગાજી પછી આપણે બહુ ખૂબ સરસ વાત કરી. જો કોઈના શરીરમાં માતાજી કે દેવી પ્રવેશ કરે કે ના કરે, હજુ એના પર બીજો પણ એક વિડીયો બનાવ્યો, એની અંદર હું પોતે અમુક જવાબ આપે. મંગાજીએ બહુ આજે ખૂબ સરસ વાત કરી, બહુ બધો દ્રષ્ટાંત આપ્યો, બહુ બધું ઉદાહરણ આપ્યો.
કે ભક્તિની અંદર કેવી શક્તિ હોય, દેવી શક્તિ આવે, ભગવાન બી રૂબરૂ આવે, વાત પણ કરે, પણ એના માટે આપણી પોતાની ભક્તિ હોવી જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ, આપણું પોતાની કુરબાની બલિદાન હોય તો બધું જ થાય. ખાલી એમનેમ કોમેન્ટ કરવાથી કે નાસ્તિક બનવાથી કશું થતું નહીં હોતું.
હા ભાઈ, કુલા બલિદાન આપવા પડશે, કુરબાનીઓ કરવી પડતી હોય છે. આ ખોડીઓ બધા ઉતારી દેવા પડતો હોય છે. એમનેમ ભગવાન માતા કેમ પ્રગટ? અરે બધું તોય પ્રગટ પડે, બલિદાન આલવા પડે છે, જીવન કુરબાન કરી દેવા પડે.
તો આપણે વિડીયોનો એ અંત કરીએ. વિડીયો પસંદ આવે તો તમે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે એક નવા આવા નવા ટોપિક લઈને આવતા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.